ભરૂચના hostelground ખાતે RotaryClub of Bharuch interact અને RotaryClub of Bharuch અને મીડિયા પાર્ટનર તરીકે ભરૂચની નામાંકિત લોકલ ચેનલોના સહયોગથી Gujarat લેવલના પેટ્સ એમ્પાયર 2.0 પેટ શોનું આયોજન કરાયું હતું. ત્યારે આ પેટ શોને ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમગ્ર Gujarat માંથી વિવિધ પ્રજાતિના શ્વાન, બિલાડી, ઘોડા, પોપટ અને માછલી વગેરેને પાળનારા લગભગ 150 જેટલા પ્રાણી પ્રેમીઓ પેટ શોમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ iguana, reptiles, Persian cat, dog, પક્ષીઓમાં મકાઉ પેરોટ અને ઘોડા સહિતના પેટ્સે લોકોને ખૂબ જ આકર્ષિત કર્યા હતા. આ પ્રદર્શનમાં પાલતુ પશુઓ અને પક્ષીઓની કેવી રીતે કાળજી લેવી જોઈએ તે અંગે વિસ્તૃત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પેટ શોમાં પાલતુ પ્રાણીઓ માટેની વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. પેટ શોમાં અલગ અલગ પેટ્સની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી, જેમાં વિશેષ પેટ્સને મેડલ અને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે Bharuch જિલ્લા collector Tushar Sumera, RotaryClub of ભરૂચના પ્રમુખ રિઝવાના જમીનદાર, પ્રોજેક્ટ ચેરમેન સહિત અન્ય હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં પેટ્સ લવર્સ ઉપસ્થિત રહ્યા હતા.
Bharuch RotaryClub દ્વારા આ ચોથી વખત પેટ એમ્પાયરનું આયોજન થયું છે અને ખૂબ સુંદર આયોજન. વિવિધ પેટ અહીંયા હાજર પણ રહ્યા અને પેટના ઓનર્સ પણ રહ્યા અને મહત્ત્વની વાત છે કે પેટના વેક્સિનેશન, દવાઓને લગતી માહિતી પણ અહીંયા ઉપલબ્ધ થઈ છે અને ખૂબ લોકો ભાગ લઈ રહ્યા છે. એક સુંદર આયોજન અને ખરા અર્થમાં ખૂબ સુંદર એક અલગ પ્રકારની આ પ્રવૃત્તિ છે, તે માટે હું રોટરી ક્લબને અભિનંદન આપું છું.